વલસાડના પારનેરા નેશનલ હાઈવે પર દમણથી સુરત જઈ રહેલા ત્રણ મિત્રોની ઓડી કાર પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલી ગટરમાં ખાબકી વલસાડના નેશનલ નંબર પર બનેલી અકસ્માતની ઘટનામાં એક ઓડી કાર નંબર જીજે પાંત્રીસ એચ સત્તાણું સિત્યોતેર માં સવાર સુરતના ત્રણ મિત્રો રજા હોવાને કારણે દમણ ખાતે ફરવા ગયા હતા અને દમણમાં માં ફર્યા બાદ પરત સુરત જવા માટે રવાના થયા હતા જે દરમિયાન વલસાડના પારનેરા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ રામદેવ ઢાબા પાસે ચા પીવા માટે કાર સર્વિસ રોડ પર લેવા જતી વખતે ભારે વરસાદ હોવાને કારણે હાઈવે બાજુમાં બનાવવામાં આવેલ વરસાદી પાણીના નિકાલ માટેની ગટર ન દેખાતા તેમની ઓડી કાર અંદર ખાબકી ગઈ હતી જો આ ઘટના બનતાની સાથે જ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કારમાં સવાર ત્રણ મિત્રોને બહાર કાઢી ઘટનાની જાણ ક્રેન સંચાલકને કરવામાં આવી હતી ઘટનાની જાણ સાથે જ ક્રેન સંચાલક ઘટના સ્થળે દોડી આવ્યા અને ભારે જહેમત બાદ શટર લાઈનમાં ફસાયેલ ઓડી કારને બહાર કાઢી પરત ત્રણ મિત્રો સુરત જવા માટે રવાના થયા હતા જોકે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી